નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જિલ્લા આરોગ્ય સોસાયટી સાબરકાંઠા દ્વારા ફાર્માસિસ્ટ, સ્ટાફ નર્સ અને ફીમેલ હેલ્થ વર્કરની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. તેના વિશે આજે આપણે અપડેટ મેળવવાના છીએ. સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ જિલ્લા આરોગ્ય સોસાયટી સાબરકાંઠા. આ ભરતી છે અગિયાર માસના કરાર આધારિત છે, કોઈ પ્રકારની કાયમી ભરતી નથી. રિક્રુટમેન્ટની અંદર આપ અગિયાર સાત બે હજાર પચીસ એટલે કે આજ રોજથી વીસ સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન એપ્લાય કરી શકો છો. ઓનલાઈન એપ્લાય કરવાની વેબસાઇટ કોઈ પૂછતા નહીં પ્લીઝ, આપની સ્ક્રીન પર અત્યારે દેખાઈ રહી છે આરોગ્ય સાથી dot Gujarat dot gov dot in G O V dot in. હવે કઈ કઈ જગ્યાઓ છે તો સૌપ્રથમ છે આયુષ તબીબની, જે આરબીએસકેની અંદર છે, તેની જગ્યાઓ એક છે. ત્યારબાદ આરબીએસકે તબીબની જે બીએચએમએસ બીજી જગ્યા છે, પ્રતીક્ષા યાદી માટે છે. ત્યારબાદ ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ જે આરબીએસકેની અંદર જ છે, જેની છ જગ્યાઓ છે, total number of vacancy six. ત્યારબાદ ફાર્માસિસ્ટ જે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છે, જેની ટોટલ બે રિક્રુટમેન્ટ છે. ત્યારબાદ લેબ ટેકનિશિયન, લેબોરેટરી ટેકનિશિયન આઈડીએસપીની અંદર એક જગ્યા છે. ત્યારબાદ સ્ટાફ નર્સ જેની બહુ જ સારી જગ્યાઓ તો કહી શકાય, ત્રણ જગ્યા છે. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કરની બહુ સારી એવી જગ્યાઓ છે નેશનલ હેલ્થ મિશનની અંતર્ગત, total number of vacancy fourteen એટલે કે ચૌદ છે. ત્યારબાદ ન્યુટ્રિશન આસિસ્ટન્ટ છે, જેની નેશનલ હેલ્થ મિશન અંતર્ગત બે જગ્યા છે. ત્યારબાદ ન્યુટ્રિશન આસિસ્ટન્ટ ગતિશીલ માટે બે જગ્યા છે. તો આપ જોઈ શકો છો, સભ્ય સચિવશ્રીની સાઇન છે. જિલ્લા આરોગ્ય સોસાયટી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાબરકાંઠા દ્વારા આ એક જાહેરાત રિક્રુટમેન્ટ બહાર પાડવામાં આવેલી છે. ઓનલાઈન એપ્લાય આરોગ્ય સાથી પર આપને કરવાનું રહેશે. આપણે આવી જ સરકારી ભરતીના વિડીયો લઈને દરરોજ સાંજે આવતા જ રહીએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.